હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું cake બનાવીશું. તો અહીંયા કોકો પાવડર લીધો છે અને આપણે એક કપ મેંદાનો લોટ લીધો છે અને એક અડધો કપ જેટલી ખાંડ લીધી છે અને એક ચોથાઈ કપ જેટલો આપણે કોકો પાવડર લીધો છે. આ તેનું પરફેક્ટ માપ છે. અને અહીંયા કુકર રાખેલું છે મેં, અને જે કુકરની અંદર એક મીઠું થોડુંક પાથરી અને સ્ટેન્ડ મૂકેલું છે. તો મીઠું ગરમ થાય ત્યાં સુધી આપણે કેકનો જે બેટર છે તેને બનાવી લેશું. તો અહીંયા કોકો પાવડર અને મેંદો છે એડ કર્યો છે. તો અહીંયા આપણે એક ચોથાઈ સ્પૂન જેટલું આપણે બેકિંગ સોડા એડ કરીશું અને એક ચમચી જેટલો બેકિંગ પાવડર છે તેને એડ કર્યું છે મેં અહીંયા. આ તો તમારું પરફેક્ટ માપ છે. હવે અહીંયા બેકિંગ સોડા છે તે એક ચોથાઈ સ્પૂન જેટલા આપણે એડ કરીશું. આ ચમચીનું પરફેક્ટ માપ છે. તેનું મિશ્રણ છે તેને આપણે છાળી લેશું. છાળવાથી તેનું ટેક્સચર છે તે ખૂબ સરસ એવું આપણે કેકમાં આવે છે. અને હંમેશા આ કોકો પાવડર અને મેંદો છે તે સાળીને જ લેવાનું છે. તો હવે એક આપણે બીજી વાર આ બેટર છે લોટ એને આપણે સાળી લેશું. તો તેનું મિશ્રણ છે તે ખૂબ સરસ એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે આપણે ખાંડ એક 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 ચોથાઈ કપ જેટલું આપણે તેલ એડ કરીશું. તો અહીંયા તેલ છે તમે સનફ્લાવર પણ લઈ શકો છો, તેનાથી ખૂબ સરસ આપણી cake બને છે.
મેં ઓલ ફેરે બનાવી હતી તે સિંગતેલની જ વાસ આવતી.
હવે અહીંયા ખાંડ છે તે અડધો કપ જેટલી છે એ આપણે એડ કરીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું.
એ તો એકવાર સારું બેન પાસે શીખી જાય ને પછી ઉપાધિ નહીં.
હા, પંખો થાય અંદર કપાય નહીં. આપણે છે ને આ એક
હવે અહીંયા આપણે દૂધ લેવાનું છે. દૂધ છે તે આપણે અડધો કપ જેવું લીધું છે. તો અહીંયા એક કપનું આપણે માપ રાખીશું, પણ જેમ દૂધની જરૂર પડશે તેમ આપણે દૂધ છે તેને એડ કરતા જશું
એટલે ગરમી હાલ હાલવા જ મળે, એટલી ગરમી.
અને એક જ દિશામાં આપણે ફેટવાનું છે. તો આપણી ખાંડ છે તે સરસ તેલ અને દૂધ સાથે મેલ્ટ થઈ જશે. હવે જે આપણે મિશ્રણ સાળ્યું છે તેને આપણે એડ કરીશું. જે મેંદો અને કોકો પાવડર છે તેને એડ કરી અને એકદમ સરસ એનો ઘોલ બનાવી લેશું. હવે અહીંયા એક કપ આપણે દૂધ લીધું છે. હવે જેમ જરૂર પડશે એમ આપણે દૂધ છે તેને એડ કરતા જશું.
ચાલુ કરજો, નકર પછી.
આ બહુ નહીં પીળો થાય આ.
હજી મને થોડીક દૂધની જરૂર પડે છે, પણ આપણે એડ કરીશું. ત્યાં સુધી અહીંયા ઘીથી મેં તપેલી છે તેને ગાર્નિશ કરી છે. તમારી પાસે કોઈ કેક બનાવવાનું વાસણ હોય તો આ રીતે તમે મેંદો છે તેને ઘી લગાડીને મેંદો છે લોટ તે એને આ રીતે આપણે ફેરવી લઈશું તપેલીમાં. એટલે આપણી કેક બનાવતી વખતે, કાઢતી વખતે હંમેશા કેક સરસ એવી કેક નીકળે છે અને તૂટતી નથી. હવે આપણું જે બેટર છે કેકનું બની ગયું છે, તો તેમાં મેં વેનીલા એસેન્સ છે તે એડ કર્યું છે અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું.
ખબર છે પણ હું કઈ
અહીંયા તમે મેં વેનીલા એસેન્સનો ફ્લેવર એડ કર્યો છે. તમને મનગમતો હોય એવો ફ્લેવર તમે એડ કરી શકો છો.
એમાં મેં કીધું ગાઉન મારા દાંત કાઢશે.
ના ના, તો તો હું એવા વિડીયો આજે નથી બનાવતી.
અને આને છે ને એક જ બાજુ
તો તમે જોઈ શકો છો, આપણું આ એકદમ સરસ કેકનું બેટર છે તે સરસ એવું બની ગયું છે.
જો એવું થાય.
તો આ રીતની એની થિકનેસ હોવી જોઈએ. હવે આપણે જે વાસણ લીધું છે તેમાં એડ કરી દઈશું. વાસણ હંમેશા સરસ એવું હોવું જોઈએ, નીચેથી પેઠેલા ઘાટનું હોવું જોઈએ, તો તમારી કેક છે તે ખૂબ સરસ એવી બનશે અને આકાર પણ સારો એવો આવશે.
હા, ઈ ઈ તો એની સુગંધ આવશે હમણાં.
એવું છે.
અડધી કલાક જેવું થઈ જાય આમાં.
તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે કેકમાં એડ કરી દીધી છે.
વસ્તુ કેમ જવા દે?
હવે આપણું જે મીઠું છે તે ગરમ થઈ ગયું છે. દસ મિનિટ પહેલાં આપણે તેને ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે કુકરમાં આપણે વાસણ છે તેને મૂકી દઈશું કેક બનાવવા માટે અને ચાલીસ મિનિટ જેવો આપણે એને રેસ્ટ થવા દઈશું. ત્રીસેક મિનિટ થાય એટલે આપણે વચ્ચે એકવાર ચેક કરીશું, એટલે આપણી કેક છે તે ખૂબ સરસ એવી બની જશે અને પરફેક્ટ તમારી કેક બનશે. ચાલીસ મિનિટ થાય એટલે તમારી કેક બનીને તૈયાર થઈ જશે. તો આપણે નાઇસની મદદથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, આપણી કેક સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે ગાર્નિશ માટે આપણે કોકો પાવડર છે તેમાં ગાર્નિશ માટે આપણે તૈયાર કરીએ છીએ. તો અહીંયા એક ચમચી જેટલી મેં ખાંડ લીધી છે. ખાંડને આપણે પીગળાવી છે. તો ખાંડ પીગળી જાય એટલે આપણે એમાં કોકો પાવડર છે તેને એડ કરીશું. અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી લીધું છે. તમારે પાણી વધારે લેવાનું નથી. કેક મોટી હોય તો તમે વધારે પાણી લઈ શકો છો.
કરો એટલો
હવે કોકો પાવડર છે તે મેં એક ચમચી લીધું છે અને એક ચમચી ખાંડ એડ કરી છે. તમારે મીઠાશ વધારે જોતી હોય તો તમે ખાંડ વધારે એડ કરી શકો છો. હવે આ રીતે આપણે પાંચ મિનિટ જેવું આ રીતે એક જ દિશામાં આપણે હલાવીશું, એટલે જે આપણું ગાર્નિશનું જે કોકો છે ચોકલેટ ફ્લેવરનું એકદમ સરસ એવું બની અને રેડી થઈ જશે.
બહુ સારી.
તો તમે જોઈ શકો છો, આપણું જે બેટર હતું તે પાતળું હતું, અત્યારે તમે જોઈ શકો છો થિકનેસવાળું થઈ ગયું છે.
ખાવા મેં
સારું માસી કામ કરતા છે.
મેં રોટલી લોટ મેં કીધું રોટલી પછી કરી, તો વિવેકને નાસ્તો, ઓલી બાઈ ગઈ ને પોતું કરીને, એટલે વિવેકને નાસ્તો લઈ.
એટલે મેં કાંઈ પછી ફોન ન કર્યો, કેક બનાવવાના હોય તો તમને
તો આ રીતે તમે ઘરે પણ બનાવી શકો છો. કેક પહેલી વાર બનાવતા હોય તો પરફેક્ટ માપ સાથે બનાવીશું. હવે આપણી કેક છે તે દસ મિનિટ જેવું થઈ ગયું છે અને ઠંડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણી કેક છે તે આખી સરસ એવી નીકળી ગઈ છે અને ક્યાંય તૂટી નથી અને ચીપકતી નથી. એટલી સરસ આપણી કેક બની અને રેડી થઈ ગઈ છે. તો હવે જે આપણે ચોકલેટ ફ્લેવર છે તેને ઉપરથી ગાર્નિશ માટે એડ કરીશું.
તો આપણી અહીંયા કેક બની અને રેડી થઈ ગઈ છે. હવે નાખો.
તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ગાર્નિશ કરીશું એટલે બહાર મળે તેવી જ આપણી કેક બનશે અને ફ્લેવરમાં ખૂબ સરસ એવી બની છે. તમે ક્યારેય ન બનાવી તો પહેલી વાર બનાવતા હોય તો અહીંયા પરફેક્ટ માપ સાથે આપણે બનાવવાની છે.
હા, એ તમારે જ કાપવાનું છે.
અરે યુગ પાસે કપાવજો ને, ખુશ થાય ને, ખુશ થાય ને એ બાપા.
ના ના, તમારે રિબીન કાપીને જવાની છે. વિવેક આટલું લેતા જજો થોડી.
ના ના, કાંઈ નથી લઈ જવું.
ના ના, એટલી બધી કોણ ખાય અમારે?
અહીંયા આપણે હળવા હાથે ગાર્નિશ કરીશું, બહુ વજન આપવાનું નથી.
આ કેટલી કોઈને એક ટુકડો હોય તો બહુ વધી પડે.
આ કેક ચોરસ હોય તો બહુ મસ્ત લાગે. કાઢો ને તો આખી કેક ઓલી થઈ જાય.
તો આ રીતે આપણે ચમચીની મદદથી આપણી કેક છે તે ગાર્નિશ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં કાજુના જે ટુકડા છે તેને આ રીતે આપણે ગોઠવી દઈશું. તમારી પાસે કાજુ કે બદામ ન હોય તો એમનામ પણ તમે બનાવી શકો છો. હોય તો તમારે ગાર્નિશ કરવાના.
રેડી. તો ચોટી ગયો.
તો આવી રીતે કેક બનાવશો એટલે ખૂબ સરસ એવી કેક આપણી બની અને તૈયાર થઈ જશે. તો અહીંયા મેં કાજુ અને બદામનો જે ભૂકો છે તેને ગાર્નિશ માટે મેં ખરલમાં વાટી લીધો છે અને આ રીતે આપણે તેની બોર્ડર બાંધીશું.
આવી
જો તમારી પાસે કાંઈ ન હોય તો આ રીતે તમે ગાર્નિશ કરી શકો છો.
બનાવે પણ આપણે પેલા માપ તમે ક્યાં કીધું માપ નથી એમ.
બહારની વસ્તુની કોઈ પણ જરૂર નથી, તો પણ એટલી સારી એવી કેક લાગે છે.
પરફેક્ટ તમારે આડા કેક બગડે, બીજું કઈ નો વાંધો.
હા, તો એ મારે એટલે જ એમ જોઈ હતી. પછી હવે તો હું બનાવી હતી, તમને બોલાવી, હાલો સરબીન, કેક બની ગઈ છે.
હા,
તો અહીંયા આપણી ગાર્નિશ થઈ ગઈ છે કેક અને હવે આપણે નાઈસની મદદથી આપણે કેકને કાપીશું.
એમ માપ હોય તો થાય, માપ વગરની બનાવી. હવે તમે.
Happy birthday.
તો તમે જોઈ શકો છો, આપણી કેક એકદમ સરસ અંદરથી સોફ્ટ અને પંચી જેવી બની અને રેડી થઈ ગઈ છે. એકદમ સરસ એવી સોફ્ટ બની છે.
તમે આમ ખાલી આમ આમ આમ.
તો તમે પહેલી વાર બનાવતા હોય તો આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો ખૂબ સરસ એવી આપણી કેક બનશે. તો અહીંયા અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thanks for watching.
તમને સૌથી પહેલાં જોવા મળશે. Thanks for watching.